આજે વિશ્વ રક્તદાતા દિવસ છે, 14મી જૂન. આખા વિશ્વમાં આજે રક્તદાતાઓ, ખાસ કરીને મિસ્ટર કાર્લ દ્વારા ના જન્મદિવસ કે જે સેન્ચુરિયન બ્લડ ડોનર હતા અને એની યાદમાં, જેણે બ્લડ ગ્રુપ શોધેલું, એની યાદની અંદર વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે વિશ્વ રક્તદાતા દિવસ તરીકે, બ્લડ ડોનર ડે તરીકે, વર્લ્ડ બ્લડ ડોનર ડે તરીકે ઉજવવામાં આવે છે. અને એ નિમિત્તે અમારા સેન્ચુરિયન બ્લડ ડોનર સંજયભાઈ બારિયા જે ખાસ રક્તદાન કરવા માટે આવ્યા છે અને એની ઉજવણીમાં એમના રક્તદાતાનો જે પ્રમાણેનો જે આખા પારડીની અંદર એમણે જે માહોલ ઊભો કર્યો છે, તો એમના મિત્ર મંડળો આજે અહીં રક્તદાન કરવાના છે. અને અમારા વલ્લભાશ્રમના કમલેશભાઈ માલી, જે 25 વર્ષથી, 30 વર્ષથી વલ્લભાશ્રમ ખાતે શિક્ષક તરીકે સેવા બજાવે છે, એમના પત્ની ભાવનાબેન ખાસ આવ્યા છે. તો ભાવનાબેન, તમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને અભિવાદન કરીએ છીએ માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા. અને સૌ મિત્રો અહીંયા આવ્યા છે. આજે અહીં રક્તનો ફરીથી પ્રવાહ વહેવાનો છે એવું સંજયભાઈ જણાવે છે એમના મિત્રો સાથે. હા, અને કમલેશભાઈના, અરે સોરી, સંજયભાઈના ત્રણે ત્રણ ભાઈઓ આજે રક્તદાન કરવાના છે. તો બધા જ રક્તદાતાઓનું ખૂબ ખૂબ અભિવાદન કરતા માનવ આરોગ્ય સેવા કેન્દ્ર વતી હું ખૂબ ગૌરવની લાગણી અનુભવું છું. અને આ જ રીતે આવો માહોલ પારડીની અંદર સતત પ્રગટેલો રહે તો પારડી બ્લડ બેંક થકી કોઈ પણ દિવસ કોઈ પણ જરૂરિયાતમંદોને લોહી માટે ના કહેવાની જરૂર નહીં પડે એવું હું માનું છું.
મિલિંદના સનની બર્થડે છે.
આજે બીજા એક રક્તદાતા છે, મિલિંદભાઈ છે, એમના દીકરાની આજે બીજી બર્થડે છે. તો એ દીકરી એ ઉજવણી રૂપે, દીકરાની બર્થડેની ઉજવણી રૂપે મિલિંદભાઈ આજે રક્તદાન કરવા માટે આવ્યા છે.
એમની ફોઈ.
અને એમના ફોઈ પણ આવ્યા છે, એટલે જેણે નામ પાડેલું મિલિંદના દીકરાનું એ પણ આવ્યા છે. તો આ એક તમે તમારા જન્મદિવસે રક્તદાન કરો, તમે તમારી લગ્નની એનિવર્સરી રીતે રક્તદાન કરી શકો છો, તમારા કોઈ વડીલોની યાદમાં કે તમારા દીકરા દીકરીઓની યાદમાં પણ તમે રક્તદાન કરી શકો. તમારું કોઈ એવો દિવસ હોય લાઈફનો કે જેને કારણે તમને કંઈક લાઈફમાં મળ્યું હોય, ઉપરવાળાએ તમને બક્ષ્યું હોય, તો એના thanks giving તરીકે પણ રક્તદાન કરી શકો. તો આવી વિવિધ ઉજવણી રક્તદાન સાથે જોડી દેવામાં આવે તો એક ઉત્સાહનો માહોલ રહે છે. અને એ ઉત્સાહનો માહોલ આજે અહીંયા મિલિંદભાઈ આજે બતાવી રહ્યા છે, એ માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર. બંધ કરો, નહીં, બંધ કરો.
ફિટ કર, પ્રેસ કર. હા.
ચાલુ થઈ ગયું. ચાલુ ને?
ચાલો ચાલો, બિલકુલ.
ચાલુ ચાલુ. પછી પછી
એટલે રાઈટ જ પકડો, લેફ્ટથી પેલું પકડો. આજે ખૂબ આનંદની વાત છે કે બારિયા ફેમિલીના ત્રણે ત્રણ ભાઈઓ રક્તદાન કરી રહ્યા છે અને વિશ્વ રક્તદાતા નિમિત્તે અને સાથે સાથે જ્યારે સંજયભાઈ બારિયા જે અમારા સેન્ચુરિયન રક્તદાન છે, તો એમને સાથ પુરવા માટે અને એમના પગલે પગલે આજે અનિતભાઈ બારિયા અને મનીષ બારિયા એ ત્રણે ત્રણ ભાઈઓ આજે રક્તદાન કરશે.
મનીષ.
ખૂબ આનંદ છે. આમ પણ બારિયા ફેમિલી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે પારડીમાં જોડાયું છે અને આ જ રીતે પારડી એકદમ સેવાકીય કર્મોની ભૂમિ બની છે. એની અંદર એમનો પણ બહુમૂલ્ય ફાળો છે. આ તબક્કે એમની આ જે દાનની પ્રવૃત્તિ છે તે બદલ માનવ આરોગ્ય સેવા કેન્દ્ર એમનો ખૂબ ખૂબ આભાર માને છે. Thank you very much. ચાલ, આજે ટેબલ પરથી ઉઠી જ જા.
જી.